Panchmahal માં હાલોલ તાલુકાના તરખંડા ગામમાં પીવાના પાણીનો પ્રશ્ન વિકટ બન્યો છે. અહીં પાણી પુરવઠાની અનેક યોજનાઓ છે. ઘરોની બહાર નળ પણ જોવા મળી રહ્યા છે, પરંતુ તે શોભાના ગાંઠિયા સમાન છે. યોજનાઓ માત્ર કાગળ પર છે. લોકો પીવાના પાણીની સમસ્યાથી હેરાન પરેશાન છે.
આકરો ઉનાળો ચાલી રહ્યો છે ત્યારે હાલોલના તરખંડા ગામના લોકો પાણીના એક એક ટીપા માટે રોજિંદો સંઘર્ષ કરતા જોવા મળે છે. વાસ્મો યોજના હેઠળ તરખંડા ગામમાં ચાર વર્ષ પહેલા ટાંકી અને સંપ બનાવી દેવાયા હતા. ગામમાં ઘરે ઘરે નળથી પાણી પહોંચાડવા માટે પાઇપલાઇન નાખી દેવામાં આવી હતી. વિધાનસભાની ચૂંટણી આવવાની હતી એટલે ગ્રામજનોને નળથી પાણી આપવામાં આવ્યું. એક વર્ષ સુધી વાસ્મો યોજના હેઠળ તરખંડા ગામના લોકોને નળથી પાણી આપવામાં આવ્યું, પણ છેલ્લા બે વર્ષથી પાણી આપવાનું બંધ કરી દેવામાં આવ્યું છે.
વાસ્મોની યોજના હતી એક કરોડ અને છ્યાસી લાખની યોજના હતી આપણી તરખંડા પંચાયતની અંદર. તરખંડા પંચાયતની અંદર ગઢમોવડા, ડુંગળી ફળિયું, કાશીપુરા, તિકમપુરા, ગંભીરપુરા, લીટી ફળિયું બધું સમાવેશ થાય છે. તેની અંદર એકલું તરખંડા થોડું કામ કર્યું, તિકમપુરાની અંદર કર્યું, ગઢમોવડાની અંદર, લીટી ફળિયાની અંદર, આ ડુંગળી ફળિયાની અંદર કોઈ અત્યાર સુધી કનેક્શન આપ્યું નથી આ લોકોએ, બરાબર છે. ડુંગળી ફળિયાની અંદર જે બોર્ડ માર્યું છે લીટી ફળિયાના એક વાસમાં, તે એ ડુંગળી ફળિયાનું બોર્ડ માર્યું છે આ લોકોએ, અને અહીંયા કનેક્શન લાઇન બાઇન છે નહીં.
બે વર્ષથી નળ નાખી ગયા, પાણી નથી આપતા.
પાણી માટે ક્યાં જાઓ છો તમે?
પાણી માટે હેડપંપમાં ડબકા લે છે. હવે અમારે પાણી વગર પેલો એ આપ્યું એ કાપી ગયા.
ગામમાં ટાંકી અને સમતો બનાવવામાં આવ્યા છે, પરંતુ બંને વપરાશ વગરના શોભાના ગાંઠિયા સમાન છે. લાગે છે કે સરકારે તેની પાછળ ખોટો ખર્ચ કર્યો છે.
અમારે સ્તંભ બનાવ્યો છે ડુંગળી ફળિયાનો, લીટી ફળિયાની અંદર, પણ જલથી નળનો કોઈ કનેક્શન જ નથી આપેલું. એક વર્ષ થઈ ગયું અને ગઢમોડા ડુંગળી ફળિયાની અંદર પાણીની બહુ જ તકલીફ પડે છે અને લેડીઝો એટલી ગરમ થાય છે કે એની કોઈ હદ નથી. અને જે પાણી પુરવઠા દ્વારા સ્તંભ બનાવેલો છે એ પણ એક જ વર્ષ માટે ચાલ્યો છે, ત્યાર પછી એ સ્તંભમાં બી પાણી નથી આવ્યું.
તરખંડા પંચાયતને લીટી ફર્યા, પાણી નથી આવતું. નળ કનેક્શન
કેટલા સમયથી નથી આવતું?
કઈ બે વર્ષ થયું નળનો ખેતર, હા, એમનું પાણી નથી આવતું.
નળ છે અત્યારે હાલમાં?
છે, અમુક તૂટી ગયા.
વાસ્મો યોજના માટે ઊભા કરેલી વ્યવસ્થા અને તેના માળખામાં પાણીનું એક ટીપું પણ જોવા મળતું નથી. ગ્રામજનો પાણી મેળવવા ફરી પાછા હેન્ડપંપ અને કૂવા પર નિર્ભર થવા મજબૂર બન્યા છે. પાણી માટે ગ્રામજનો એટલો સંઘર્ષ કરે છે કે પાણી ભરવાના સંઘર્ષમાં પરિવારને મદદ કરવામાં ગામના બાળકો શાળાએ અભ્યાસ કરવા જવાનું પણ ચૂકી જાય છે. મહિલાઓ રોજે રોજ કલાકો સુધી પાણી મેળવવા માટે ભારે પરિશ્રમ કરતી જોવા મળે છે. મહિલાઓને પીવાનું પાણી ભરવા માટે હેડપંપ સુધી જવું પડતું હોય છે. પશુપાલકોને પશુઓને પાણી પીવડાવવા માટે પણ તકલીફ પડી રહી છે.
પાણીની તકલીફ છે તો કોઈ બીજો બોર કરાવે તો એમાં મોટર નાખે તો થોડી ઘણી પાણીની અમારે સુવિધા થાય. અને એક જ હેડપંપ છે, આટલા અમારે પંદરથી વીસ ઘરની વસ્તી છે તો એક જ હેડપંપમાં અમારે સાહેબ કેવી રીતે પાણી ઢોરનું, પશુપાલનનું, કંઈ છોકરોનું, કંઈ ઘરનું, કંઈ કેવી રીતે પોષણ કરવું? પાણી નથી.
અમારે પાણીની સુવિધા જ નહીં સાહેબ. અહીં અમારે નાના નાના છોકરાની સારે જઈને પાણી ભરવા વર્ગે, એટલે પેલા ક્ષેત્ર અહીં પાણી અમારે લાવવાનું, ઢોરો એ લોકો તવડે. આ ઘર મકાનો બનાવે પણ પાણી વગર કઈ સુવિધા વગર બનાવવાનું, એટલી તકલીફ છે. કઈ તકલીફ દૂર થાય એવું કરજે.
બે વર્ષથી પાણી નહીં આવતું અમારે. પાણીની તકલીફ છે અમારે. હેડપંપમાં પાણી નથી આવતું અને અમારે પાણીની તકલીફ છે.
વાસ્મો યોજના બંધ થતાં વીજ બિલ ન ભરવાથી વીજ કંપની સંપનું મીટર સુદ્ધા કાઢીને લઈ ગઈ છે. ગામની વસ્તી ત્રણ હજાર કરતાં વધુ છે. અહીંના લોકોનો મુખ્ય વ્યવસાય ખેતી અને પશુપાલન છે. ગામમાં પીવાના પાણીની સમસ્યાથી બસ સ્ટેશન ફળિયું, આઝાદ શેરી ફળિયું, હોળી ચકલા, ખડકી ફળિયું સહિત અન્ય ફળિયાના ગ્રામજનો ભારે પરેશાન થઈ રહ્યા છે. કે ઉર્જાની GSTV, હાલોલ.